સુરતના ઉધના સ્ટેશનથી નીકળેલી બાંદ્રા જોધપુર સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેનના એંસી કોચ પર ગતરોજ પથ્થરમારો થયો હોવાની અફવા ફેલાવવામાં આવી હતી ત્યારબાદ કોચમાં તપાસ હાથ ધવામાં આવી હતી જોકે આ ઘટના એક અફવા હોવાનું સામે આવ્યું હતું જેને પગલે રેલવે પોલીસ દ્વારા કોચ એટેન્ડન્ટને ઝડપી વધુ તપાસ હાથરવામાં આવી છે ટ્રેન પર પથ્થરમારો કર્યો હોવાની એક્સ પર પોસ્ટ કરી હતી મળતી માહિતી પ્રમાણે બાંદ્રા ટર્મિનન્સથી ઉપડતી બાંદ્રા જોયંતપુર સૂર્યનગરી એક્સપ્રેસ ટ્રેન આજે સાડા ચાર વાગ્યે આસપાસ સુરતના ઓધના સ્ટેશનથી નીકળ્યા બાદ આ ટ્રેન પર ટોળાએ પથ્થરમારો કરવામાં આવ્યો હોવાની એક્સ પર પોસ્ટ કરવામાં આવી હતી સૂર્યનગ ट्रेन कोच सरनी चौधरी ने एक्स तो ट्रेन नंबर बार चार पहले आउटर कैबिन पर बी फोर कोच में शीट नंबर पचास पचास इक्यावन ऊपर पत्थर से मुस्लिम लोगों ने अटैक किया है जो कि काफी शर्मनाक और चिंताजनक विषय है मैं सनी कुमार એટેન્ડન્ટ જોધપુર ઝોન આઈડી નંબર છોતેર આપણી જાન જોખમ મેં ડાલ કર ટ્રેનની સુરક્ષા કી પોલીસે કોચ એટેન્ડન્ટને ઝડપી અફવા ફેલાવવા અંગે સુરત રેલવે પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી ત્રેવીસ વર્ષીય આરોપી કોચ એટેન્ડન્ટ સનીકુમાર રાજબીર ચૌધરીને ઝડપી પાડી વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે